નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 5 તારીખ, ચોથો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 1300 ગુણીની આવક જોવા મળી રહી છે. ગઈકાલે કરતાં આજે જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે, સારો વધારો છે. આજે 1300 ગુણીની આવક છે અને હાલ હરાજીનું કામકાજ છાપરા નંબર 5માં ચાલુ થઈ ગયું છે મિત્રો. 44ના પિલોરેથી તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે, આજે શું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના જીરાના ભાવ જોવા માટે.
46 75, કેટલા? 46, 75, 47, 25, 50, 75, 48, 25, 50, 48, 75, 49, 25, 50, 49, 50, 49 ને 26 રૂપિયામાં. 49 26માં.
4926, 4926. સુપર કરિયાણું છે, સુપર ક્વોલિટી સાથે 4926 ભાવ થયો છે. જોઈ શકો છો કરિયાણા ભર ક્વોલિટી, સીધું જ મિત્રો કરિયાણું છે, સીધું પેકિંગ થાય એવું મિત્રો. આ સીધું જ જીરું મિત્રો વઘારમાં હાલે એવું છે, જોઈ શકો છો સુપર કરિયાણું.
46, 4600, બે છૂટા હાલ. 4600, 45, 76 કરો, ગોપી કરો.
4576, નવું જીરું સુપર દાણા સાથે છે, માઇનર કસ્તર, દાણો સારો.
44, 75, હાલ. 44, 75. જોવા દે ભીડવાળા. 44 ને 75. તારા 44, 75, 44 51 કરો.
4451, નવું જીરું સેમી સુપર 4451. 4426, નવું જીરું સેમી સુપર માઇનર કસ્તર સાથે.
42, 75, હાલ. 42, 75, 43, 25, 43, 50, 4326 રૂપિયા કરો કોપી.
4326, નવું જીરું સેમી સુપર.
44, 25, 45, 25, 50, 45, 50, 75, 45, 51 ગોપી.
4551, નવું જીરું સરસ દાણા સાથે.
50, 75, 45, 25, 45, 25, 50, 75, 45, 75, 46, 4600, આ 4600, 45.
છોતેર દ્વારકેશ કરો.
4576, 4576 ભાવ. સરસ દાણા સાથે છે, માઇનર માટી છે. 4576.
25, ચાર 325, 4325 રૂપિયા, 43 25. હાલ ભાઈ, હે 50, 50, 43 50 મૂકીએ. 43 26, રાત 75, 44, 44 25, 44 25, 44 એક જગદંબા કરો, 44 એક જગદંબા.
4401, semi super.
50, 45 50, 75, 45 75, 45 51 દ્વારકેશ કરો, 45 51.
4551, નવું જીરું સેમી સુપર.
75, 44 51 દ્વારકેશ કરો, 44 51.
4451, નવું જીરું સેમી સુપર.